બાપુ તમે સાંભળ્યા અને ભુવાજીને પણ સાંભળ્યા જોયા બના નિવેદન હકીકત છે શું સત્ય છે રોનકભાઈ ભૂલ આ માણસનો વાંક નથી આ દીકરો જે બોલી ગયો જે ધૂણી હવે મેરડી આવતી આવતો આવતી કઈ અમને ખબર નથી બીજી વાત મા કોઈના અંગમાં આવે નહીં બીજું કે આ તો શક્તિ છે આ આવે ચૌદ ભવન ને જે ખોળામ લઈને બેઠી કઈ વાંધો નહીં ધૂણે એનો વાંધો નહીં પણ એથી અમને વાંધો નથી ધૂણે એનાથી એમને વાંધો નહીં પણ આવું ન બોલાવેલું કહેવત છે ને કે ન બોલાવવામાં નવ ગણ દિવસનું જોઈને બોલો રાતનું વિચારીને બોલો એમ મારી પાસે હાચા ભૂવા આવે છે હાચા ભૂવા આવે છે હાચા સંતો હું સન્માન કરું છું અઢારે વરણના ભૂવા આવે છે મારી પાસે પણ એટલું જ કહેશે કે બાપુ અમારી પાસે ઘણા આવે છે ચોખ્ખું કંઈક ભાઈ પહેલાં દવાખાને વિદાવ અને માતાજી તારું કામ કરી દે તો બેન દીકરીને રાજી કરજે કોઈને વસ્ત્ર આપજે કોઈ દીકરીને ફીના પૈસા આપજે અમે આ જ કહીશ પણ આ રવા દો ભગવાન નરસિંહ મહેતાના બાવન કામ કર્યા ભગવાને મારા તમારા ક્યાં કર્યા હાલો મન બતાવો એક દાખલો હા આપણે કર્યા છે કોકના ભૂહોડિયા વાળવાના કોકના વેમ નાખવાના બીજી વસ્તુ એક છે અહીંયા બેઠા પછી આપશે કો લેવાય કરેલા મૂકેલા લેવાય કોઈને આપણે બોલાય નહીં અને એકવીસમી હવે આમાં રાજકારણીનું હુકામ લ્યો છો ભાઈ ડૉક્ટરને ને હુકામ લ્યો છો આ તમને ખબર અહીંયા લેન લાઈન છે કોક જાય છે એટલે અમને આમ કરી દો આ મારી પાસે બધા આવે છે હું કારણ કે કોઈ કારણ નથી માનતો રોનકભાઈ પણ અમે ચોખ્ખું કહી છે કે ભાઈ મા ઉપર વિશ્વાસ રાખો તમારું કામ થઈ જાય ના આવીને પગે લાગી જાય કામ થાય કોઈ દીકરીને ફીના પૈસા આપજો કોઈ તળા ઉંડા કરજો ઝાડવા આવજો ગાયું આપજો કોઈ દવાખાનાનો નો ઉપયોગ થાય આ રવા દો આ વિશ્વાસ છે બધું અંધશ્રદ્ધા નથી આમાં હાચા મારી પાસે કેટલાય ભૂ આવે છે પણ હું એનું સન્માન કરું પાણી નથી પીતા મોગલધામનું પણ આમાં અમારું બધાયનું ખરાબ દેખાય છે કાલે અમને કોઈ કહે લ્યો ઓલો આમ કે છે અમને આમ પેલો તો અમે ભાઈ અહીંયા અહીંયા નહીં પણ આ બધી અંધશ્રદ્ધા છે દેશ વિદેશના મારી પાસે જેને ક્યાં ડોલરું આવે છે રોનકભાઈ આ વસ્તુ ખોટે આ દીકરી જે બોલી ગઈ છે દીકરીનું એ દીકરી સાચું બોલી છે એ જ ભવાની છે આપણા માટે એ જ લક્ષ્મી એ દીકરી એ જ ભવાની છે એમ ઇજ્જત કરો બેન દીકરીની કોઈ પણ નહીં દીકરી સાચું કે છે એ દીકરીની વાતમાં હું સહમતી છો બેડો કારણ કે જે હું બોલું છું એ દીકરી જ બોલેશ બરોબર છે ને આ બોલવું પડે પણ આમાં હાચા માણસનો મરો થાય છે અમારા જેવાનો હવે એમ કહે છે કે અહીંયા મારી પાસે વિયાઓ નાટલા દીધમાં નામ નહીં દો અરે ભાઈ આવું શું કમ તમે બોલો છો આમાં બધાનું તમે હેઠું જોયા જેવું કરો છો આ બોલાય જ નહીં ન બોલવામાં નવ ગણ કોઈક માણા હું તમને એક જ વાત કરું મુંબઈ તમે બે વખત ગયા હોય અને કોક એમ કહે તમે કેટલી વાર ગયા હું દવા વખત ગયો દવા વખત નથી ગયો એ માણા મૂળ બે વખતમાં દવા વખત જેટલું જોઈ લીધું છે એમ આ બધી અંધશ્રદ્ધા છે આનો હું સખત વિરોધી છો મા કોઈના હુમા આવે અને અમારા કવિ કાગનું પણ ગીત છે ભુઓ ધૂણીને માંદો પડે ત્યારે બીજા ભૂવાને બોલાવે પછી ઓહોડિયા કરાવે પછી તાપ તનમાં એને ગોળા આવે આ રામની અજબ રચના રે એનો પાર કેમ પામે આ વસ્તુ છે એમ સાચા ભુવા મારી પાસે આવે હું સન્માન કરું છું તો મગલધામ બાપુ નો અવાજ છે કોઈ આવી અંધશ્રદ્ધામાં રહેવા નહીં દુનિયાને હું જાહેર કૌશો અઢાર કરેલા મૂકેલા વિઘન આવરણ મને દઈ દો પણ પેલા દવાખાને પછી તમે મા પા